માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમે આવી ગયા છીએ Shreenathji નર્સરીમાં, જે આપણે ઝાડ લેવાનું છે મિત્રો. તો આપણે એના માટે આવી ગયા છીએ અંદર અને ચાલો મારી સાથે તમને અંદર બતાવું કઈ રીતના આપણે અહીંયા ઝાડ છે. તમારે ઘર માટે સો પીસ માટે જે ઝાડ લેવા હોય તે પણ અહીંયા અવેલેબલ છે. આ એક Shreenathji નર્સરી છે અને અલગ અલગ પ્રકારના તમને ઝાડ અહીંયા મળી શકશે મિત્રો. તમે મારી પાછળ જોઈ શકો છો વિડીયોમાં. આ છે આપણે નર્સરી, જે આપણે મહુવા ટીસી પેટ્રોલ પંપ પાસે આવેલી છે, જે એમએન હાઈસ્કૂલની સામે એક્ઝેક્ટ. તો તમે લોકો જે કોઈને ઝાડ લેવા હોય તો અહીંયા આવી શકો છો. તો મિત્રો ચાલો આપણે અંદર જઈને તમને ઝાડના અલગ અલગ પ્રકારના ઝાડ બતાવું. તો આ છે આપણે જોઈશું મિત્રો, આ એક સરસ મજાના આવા ઝાડ તમને જોવા મળે છે. ઘર માટે આપણે શો પીસમાં મૂકવા હોય તો પણ તમને જોવા મળે છે મિત્રો. અને આવા પણ તમને ઝાડ જોવા મળશે જે અલગ અલગ પ્રકારના છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ પણ એક તુલસીમાં જેવું છે કંઈક, હવે કઈ હોય કઈ ખબર નથી, પણ આ રીતનું. અને આ તમે નીચે જોઈ શકો છો, આ બધા ઝાડ છે મિત્રો, તમે જોઈ શકો છો તે અલગ અલગ ભાવના છે. અને આ આ રીતનું છે. તો આ પણ આ બધા ઝાડ તમને આજે બતાવવાના છે, જે આપણે આજે નર્સરીમાં આંટો મારવા આવ્યા છીએ મહુવા, જે એમએન હાઈસ્કૂલની સામે મિત્રો. અને આ જુઓ, આ પણ આપણા ઘર માટે શો પીસ માટેના ઝાડ છે બધા. ને એક આ આખું અલગ જ છે, જુઓ તમે જોઈ શકો છો મિત્રો. આ ઝાડ જુઓ, બહુ અલગ પ્રકારના ઘણા પ્રકારના અહીંયા તમને ઝાડ મળી જશે, તમે જોઈ શકો છો. જો આ રીતના બધા ઝાડ તમને હું બતાવું છું, બધા શો પીસ માટેના છે મિત્રો નર્સરીમાં, તમે જોઈ શકો છો. જો અને આ પણ જુઓ કેટલું સરસ છે. તમે આમનું વિડીયોમાં તમે જોઈ શકો છો મારી સામે મિત્રો. તો જો આ પણ એક આપણે સરસ મજાનું છે, તમને આખો ઇમેજ દેખાડું. આ રીતના આપણે શો પીસ માટેના નાના નાના, અને આ જો આ રીતના ઘણા બધા છે. અને આ રીતનું છે જો આ તમે આપણે ગાર્ડન છે, ઘરે કોઈ કેફે બનાવ્યું હોય તો એના માટે એના માટે પણ તમે શો પીસ મૂકી દો. આ આપણે ઘરમાં બાલ્કનીમાં, આપણે ધાબા માથે કોઈ પણ જગ્યાએ આ રીતના આપણે મૂકી શકીએ મિત્રો. તમે જો છો, આ જુઓ, આ આખો અલગ જ પ્રકારનું છે. જો આ રીતના કુંડામાં નાખીને તમે લોકો ધાબાની બાલ્કની માથે આ રીતના મૂકી શકો મિત્રો. આ આ પણ જોરદાર છે, તમે જોઈ શકો છો આ રીતના. તો તમારે કોઈ પણ જો આ આખું કુંડામાં છે, જુઓ તમે, નીચે આનું કુંડું છે અને આ ઉપર છે, આ તમે જોઈ શકો છો.
ને આ પણ એક સરસ મજાનું છે, જુઓ નીચે તો તમને બતાવું. અને આ જુઓ, આ બે ઝાડ તમને દેખાય, જુઓ આ બધા બાજુ બાજુમાં. આ આખું આ બીજું અલગ છે. આ પણ બે આખા આ રીતના આપણે ઘરે ધાબા માટે સો પીસ માટે તમે લોકો મૂકી શકો છો. અને આ પણ કલરનું આખું છે, ગુલાબી ટાઈપનો કલર છે. વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો તો આ રીતે આ પણ છે, તમને બતાવું. ને આ બધા જો અલગ અલગ પ્રકારના છે મિત્રો. આ કેટલી પ્રકારના ઝાડ છે જે ઘર માટે આપણે સો પીસ કરવા માટે. તમને ચાલો આગળ બતાવું. આ એક જાતની વેલ છે, જુઓ. એ આ જુઓ છે ને કુંડામાં આ રીતે, જુઓ આ રીતે આ રીતના અહીંયા પણ તમે જોઈ શકો છો મિત્રો. જુઓ આ રીતના વિડીયોમાં તમને બતાવું છું, તમે જોઈ શકો છો. તો આ રીતના આ કંઈક અલગ પ્રકારનું છે કાંટાવાળું, જુઓ સો પીસ જ છે. અને એની બાજુમાં નાના નાના પણ સો પીસ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આ બાજુ એક પણ છે, જુઓ આનું પણ કુંડું તમારે લાવવું પડે. અને આ પણ છે, જોઈ શકો છો. જો વિડીયોમાં તમને પ્રોપર બતાવું છું મિત્રો. આ બધા પ્રકારના ઝાડ જ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ જો આ રીતના નીચે કુંડામાં નાખી દેવાના તમારે. અને તમે જોઈ શકો છો આ પણ એક ઝાડ જ છે અમારી પાસે, તમે જોઈ શકો છો. જો આ રીતના બધા ઝાડ જ છે, આ બધા ઝાડ જ છે આ રીતના. આ મશીન છે એ એ શેનું છે બેન મશીન? ઠીક છે, કટિંગ કરવાનું. તો આ કટિંગ કરવાનું મશીન છે, વિડીયોમાં જોઈ શકો છો. અને આ એક સરસ મજાના આ રીતના ઝાડ છે બધા અહીંયા તમને જોવા મળશે, જોઈ શકો છો. નવીન જાતના બધા પ્રકારના ઝાડ તમને અહીંયા મળી રહી છે. એમએન ની એક્ઝેક્ટ સામે આવેલું છે આ Shreenathji નર્સરી. તમને રિઝનેબલ ભાવમાં અહીંયા તમને મળી રહેશે. તમે કોઈ પણ પ્રકારના તમે ઝાડ તમારે લેવા હોય તો અહીંયા મળી રહે. અને આ છે ઝાડ કટિંગ કરવાનું, તમે જોઈ શકો છો મશીન આ રીતના. તમે ચાલો આગળ તમને બીજા બધા ઘણા બધા બતાવું. જુઓ આ તો અલગ જ પ્રકારના છે મિત્રો. અને જુઓ આ બધા ઝાડ તમે જોઈ શકો છો મિત્રો, જુઓ નાના નાના. તો આ ઘાસ પણ મળશે અહીંયા, તમે જોઈ શકો છો. આ મહેંદી જેવું કંઈક ઝાડ છે અને જોઈ શકો છો તમે મિત્રો. જુઓ આ તમે કેટલી પ્રકારના અહીંયા તમને જોવા મળી જાય મિત્રો. તો તમે મિત્રો જોઈ શકો છો મારી પાછળ વિડીયોમાં આ બધા ઝાડ આપણે અહીંયા Shreenathji નર્સરીમાં તમને મળી રહી છે. એ ભાઈ એમએન ની સામે આવેલી છે, ટીસી પેટ્રોલ પંપની બાજુમાં. આ બધી વેલ છે, જો આ રીતની આપણે ધાબા માથે ગોઠવવામાં આવે. અને આ જુઓ આ રીતની મારી પાસે જોઈ શકો છો આ નાના નાના કુંડા, આમાં પણ બધા ઝાડ જ છે, તમે જોઈ શકો છો. એક આખી અલગ પ્રકારની ટોટલ ઝાડ તમને અહીંયા મળી રહે મિત્રો, જોઈ શકો છો. તો વિડીયોમાં તમને બતાવું એ પ્રમાણે તમે જોઈ શકો છો આ બધા. તો આ એક લાલ જમરૂખડી છે ભાઈ, નાની નાની છે તો જમરૂખ આવી ગયું. તો કલમ તમને મળી રહે, એટલી નાની જમરૂખ હોય તો તમને જમરૂખ આવે. જો તમે લોકો જોઈ શકો છો તો આ લાલ જમરૂખડી તમને પણ અહીંયા મળી રહેશે. અને જુઓ તમે આ વિડીયોમાં તમે જોઈ શકો છો મિત્રો, આ જે એક આગના હોય એવું લાગે ઝાડમાં, આપણને ખબર નથી મિત્રો. કેટલાય ઝાડ છે, તમારી નજર થાય એટલું બધું આ ઝાડ જ પડ્યા જોઈ શકો. આ પણ એક સરસ મજાના આ બધા તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. જો અત્યારે તમે જોઈ શકો છો આ છે આપણે મહાદેવને ચડાવવાના ફૂલ માટેની કરણ છે, વ્હાઈટ કરે સફેદ ફૂલ આવે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ પણ એક બધા ઝાડ છે અહીંયા તમે જોઈ. અને હવે આપણે તમને આ પણ એક ઝાડ જ છે, તો આ રીતના ફૂલ આવે. અને આ છે આપણે કેરીના આંબા, જેને હવે લેવા હોય આવી જઈ ગયો, કેસર કેરીના છે મિત્રો. અને આ છે મહેંદી હોય એવું લાગે છે મોટા મોટા. તો ચાલો આપણે આગળ હજી તમને થોડુંક બતાવવાનું બાકી છે, તો જોઈ લો. ઘણી પ્રકારના ફૂલ છે, જો આ બધા ઝાડ જ છે, તમે ક્યારેય જોયા નહીં હોય એવા.
કે ભાઈ નાની હાઈટ રહે ને એ વસ્તુ જાય.
અને આ જો તમે તો તમને
પણ ઓલી શું કે ભાઈ તમારે અઢી ત્રણ વર્ષે એટલે નાની જ થાય, ત્યાંથી ફળ આવવા મળે.
આ નાળિયેરી છે, જો તમે જોઈ શકો છો આ નાળિયેરી, આ બધા અલગ છે. જો આ છે આંબો અને આ બધા ઝાડ જ છે.
તમારે નાની.
જો બતાવું, આ બધા આંબા છે, આ બધા કેસર ને એવા બધા તમે જોઈ શકો છો મિત્રો. આ નર્સરીમાં આપણે ટોટલ આ બધા લીમડાના છે, જે લીમડાનું ઝાડ પણ અહીં મળી રહે. અને આ મોટા આંબા તમારે જો લેવા હોય તો મિત્રો આ જો જાત જાતના અલગ અલગ પ્રકારના બધા ઝાડ છે. આ એ બીજું કંઈક ઝાડ છે, જો તમે જોઈ શકો છો. અને આંબા જ છે, તમે જોઈ શકો છો.
આ છે આપણે અંજીરનું ઝાડ છે. જો તમે જોઈ શકો છો મિત્રો, આમાં અંજીર આવી ગયા અત્યારે, નાનું નાનું કલમ છે આ. તો તમને અંજીરનું ઝાડ પણ મળી રહેશે. અને આ છે આપણે બોરડી, જો એપલ બોર, જુઓ તમે, આ એપલ બોરડી છે. તો જે કોઈને લેવું હોય તો મિત્રો, શ્રીનાથજી નર્સરીનું ફાર્મ છે, જે આપણે એમએન ની સામે અને ટીસી પેટ્રોલ પંપની બાજુમાં એક્ઝેક્ટ. તો અમે લોકો આવ્યા હતા, તો તમે પણ જે લોકોને કોઈને લેવું હોય તો આવી શકે છો મિત્રો. તો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ હવે નર્સરીમાંથી બહાર.
બધા રોકડા રે ને.
અને જો કોઈને ભાઈ કોઈ પણ જાતના રોપા અને ઘર શોખ ઘર માટે જે તમારે ગોઠવવા માટે ઝાડ લેવા હોય તો અહીંયા મળી રહેશે. અને બુડાજલી નાળિયેરી અને જમરૂખના કલમ ટોટલ તમને અહીંયા ઝાડ મળી રહેશે. અને કોઈ પણ રોપા તમારે લેવા હોય તો તમે અહીંયા આવી શકો છો મિત્રો.
એડ્રેસ આપી દો એમ એન હોસ્પિટલ બાજુ.
અને એડ્રેસ છે આપણે આ ટીસી પેટ્રોલ પંપની, ઇન્ડિયન નો પેટ્રોલ પંપ છે ને ટીસી, એની બાજુમાં ને એમએન ની એક્ઝેક્ટ સામે. તો તમે જોઈ શકો શ્રીનાથજી નર્સરી, જે આપણે બોર્ડ માર્યો ત્યાં તમે આવી શકો. ને આ એનો ઉપરનો જે નંબર આપેલો, એ નંબર ઉપર ફોન કરીને તમે આવી શકો છો.